નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના દરજીપુરામાં SMCની ટીમ પર હુમલો, 22 લાખના દારૂ સાથે 3 બુટલેગર ઝડપાયા, 8 ફરાર. વડોદરાના દરજીપુરા વિસ્તારમાં દરોડો પાડવા ગયેલી એસએમસી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ પર હુમલો થતાં પીઆઈએ 2 રાઉન્ડ ફાયરિંગ કરવાની ફરજ પડી હતી. વહેલી સવારે દારૂના ચાલતા કટિંગ પર એસએમસીની ટીમ રેડ કરવા ગઈ તો બુટલેગરોએ પથ્થરમારો શરૂ કરી દીધો હતો. આ હુમલામાં એસએમસીના વાહનો અને કેટલાક કર્મીઓને ઈજા પણ થઈ હોવાની માહિતી મળી છે. આ ઘટનામાં એસએમસીના પીઆઈએ સ્વબચાવમાં 2 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ મામલે એસએમસીએ 3 આરોપીની ધરપકડ કરી છે, જ્યારે 8 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. હાલ આ મામલે આગળની તપાસ Harni પોલીસ હાથ ધરી રહી છે. એસએમસી પાસેથી મળતી માહિતી પ્રમાણે સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી હતી કે વડોદરા શહેરના વડોદરા મુંબઈ નેશનલ હાઈવે ઉપર આવેલા દરજીપુરા બ્રિજની સામે વી ટ્રાન્સ કંપનીના ગોડાઉનની બાજુમાં આવેલા ખુલ્લા પાર્કિંગ પ્લોટમાં બુટલેગર જુબેર સફીક મેમણ કન્ટેનરમાંથી નાની ગાડીઓમાં દારૂ ભરાવી કટિંગ કરી રહ્યો છે. આ પ્રકારની બાતમી મળતા વહેલી સવારે 4થી 5 વાગ્યા વચ્ચે એસએમસીની ટીમે સ્થળ પર દરોડો પાડ્યો હતો. આ દરમિયાન બુટલેગરે સ્ટેટ મોનિટરિંગની ટીમ ઉપર પથ્થરમારો કરતા એસએમસીના પીઆઈ આરજી ખાંટે બુટલેગરની કન્ટેનર ગાડી ઉપર 2 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ થતાની સાથે કુખ્યાત બુટલેગર જુબેર સફીક મેમણ સહિતના 8 શખ્સ ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં સ્ટેટ મોનિટરિંગ સેલે 3 બુટલેગરની ધરપકડ કરી છે. સાથે જ એક ફોર્ચ્યુનર કાર, એક કન્ટેનર અને અંદાજિત 22 લાખના દારૂ સહિત 60 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. આ ઘટનામાં કુખ્યાત બુટલેગર જુબેર સફીક મેમણ સહિત અન્ય 8ને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. હાલ તમામ આરોપીઓ અને મુદ્દામાલને Harni પોલીસ મથકને સોંપવામાં આવ્યો છે. આગળની તપાસ Harni પોલીસ હાથ ધરી રહી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.